નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાકના ભાવ વિશે સતત ચર્ચા કરતા રહેલા છીએ, હવામાન વિશે પણ આપણે સતત મળતા રહેલા છીએ. તો મિત્રો, આજે આપણે જીરુના ભાવ વિશે ચર્ચા કરવી છે. હવે ખેડૂતોમાં એટલી અવઢવ છે કે આવતા દિવસોમાં જીરુના ભાવનું શું થશે. પણ મિત્રો, અમદાવાદમાં મળેલી Federation of Indian Spice Stake હોલ્ડર્સની એટલે કે ફીસની આઠમી વાર્ષિક સ્પાઇસ મીટમાં જીરા બાબતે પેનલ ચર્ચા કરવામાં આવી હતી. એ ચર્ચા દરમિયાન દેશભરમાં આશરે એક પોઈન્ટ પંદર કરોડથી એક પોઈન્ટ એકવીસ કરોડ ગુણી પાકનો પાક થશે એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રાજસ્થાનમાં ચાલ ચાલીસથી પંચાવન લાખ ગુણી અને ગુજરાતમાં પંચાવનથી સાઠ લાખ ગુણીનો પાક આવે એવી સંભાવના છે. ભાવ અંગે આ પેનલે મહત્ત્વની ચર્ચા કરી હતી. નિષ્ણાતોના મતે ચાલુ વર્ષે સૌથી વધુ વાવેતર જીરાનું થયું છે, ત્યારે બીજા ક્રમે ઈસબગુલ અને એરંડો આવે છે. નિષ્ણાતોના મતે આગામી વર્ષે પચીસથી ત્રીસ લાખ ગુણી જીરું ખેડૂતો પોતાની પાસે રાખી મૂકશે એવું માનવામાં આવે છે. આમ માર્કેટમાં માત્ર ને માત્ર સિત્તેરથી એંસી લાખ બોરી જ વેચાવા માટે આવશે. વધુમાં નિષ્ણાતોએ સારા ઉતારાની સંભાવના વ્યક્ત કરી હતી. બમ્પર પાકની સ્થિતિમાં બજાર કેવું રહેશે તે અંગે પ્રતિભાવ આપતા નિષ્ણાતોએ જણાવ્યું હતું કે માર્ચથી એપ્રિલમાં નીચામાં મણદીઠ ચાર હજાર ત્રણસો અને ઉપરમાં પાંચ હજાર પાંચસોથી છ હજારની મર્યાદા રહેશે. આમ જીરામાં બહુ મંદી કે તેજી થવાની શક્યતા નથી તેવો એક મતે સૂર નીકળ્યો હતો. દિવાળીની આસપાસ નવી તેજી કે મંદી જોવા મળશે. જોકે અમુક નિષ્ણાતોએ આખા વર્ષમાં જીરું છ હજારની રેન્જમાં રહે તેવી ધારણા વ્યક્ત કરી છે. તાજેતરમાં થયેલા વરસાદની અસર અંગે નિષ્ણાતોએ કહ્યું કે જીરાના દાણાનો કલર બદલાઈ શકે છે, જોકે તે બહુ મોટી સમસ્યા નથી. જ્યાં વધુ વરસાદ પડ્યો છે તેની ગુણવત્તા હલકી બની શકે છે. નોંધનીય છે કે રાજસ્થાનમાં અનેક વિસ્તારોમાં અગાઉ જીરાનો પાક જ્યાં લેતા નહીં એ વિસ્તારોમાં પણ જીરાનું વાવેતર આ વર્ષે કરવામાં આવ્યું છે. જીરાની ખપત વિશે નિષ્ણાતોએ કહ્યું કે થોડા મહિનાઓ પહેલાં જીરાનો ઊંઝામાં ભાવ મણ દીઠ બાર હજાર રૂપિયા પહોંચ્યો હતો, ત્યારે દેશાવરોમાં રૂપિયા ચૌદ હજારનો ભાવ ચાલતો હતો. હવે જ્યારે ભાવ અડધો થઈ ગયો ત્યાં ત્યારે ઘરાકી પણ સારી રહેવાની ધારણા છે. હાલમાં આખી પાઇપલાઇન ખાલી હોવાથી આગામી દોઢ મહિના સુધી સારી માંગ જળવાઈ રહે એવી ધારણા છે. ડરને કારણે હાલમાં લોકો સ્ટોક કરી રહ્યા નથી. નિષ્ણાતોના મતે દસ માર્ચ બાદ વધુ માંગ નીકળશે. ભારત ચાલુ વર્ષે સારી નિકાસ કરશે. તુર્કી, સિરિયા જેવા દેશોમાં પહેલાં પોતાની ખપત પૂરી કરે છે, તેવા સંજોગોમાં ભારતનો માલ અન્ય દેશોમાં પણ જશે. તેમજ ભાવ પણ મર્યાદામાં હોવાથી દેશાવરોની ઘરાકી સારી રહેશે. ઊંઝા એપીએમસીના અધ્યક્ષ દિનેશ દિનેશ પટેલે પેનલમાં ભાગ લેતા જણાવ્યું હતું કે તેજી મંદી તો વેપારની વાત છે, પરંતુ આપણે સૌએ ખેડૂતોનું હિત જોવું જોઈએ અને બજાર સારી રીતે ચાલે તેવા પ્રયત્નો કરવા જોઈએ. ખરેખર તો બજાર ખેડૂતો માટે જ છે, તેને તંદુરસ્ત રાખવું જોઈએ. ખેડૂતોને સારા ભાવ મળવા જોઈએ અથવા તો ખેડૂતોને જરૂર હશે એટલો જ અને ચોક્કસ ભાવે જ વેચાણ કરશે. જીરાનો મણ દીઠ પાંચ હજાર પાંચસોનો ભાવ અત્યંત વ્યાજબી ગણાય. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા તમારા અભિપ્રાયો જણાવજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.